તો કઈ સબર ડબ્બો લાવી દીધો છે તેલનો. આ રહ્યો, બે ડબ્બા એક જેવા ભેગા છે.
સનફ્લાવર.
આ ડબ્બો ને આ ડબ્બો. આજના નવા બ્લોગ મારા દરેક ચાહક મિત્રો દિલથી સ્વાગત કરું છું. તો ભાઈ કાલ તરત વિડીયો એન્ડ કર્યો અને તરત ફરીથી વિડીયો સ્ટાર્ટ કરું છું. તો અમે જઈ રહ્યા છીએ ચંડીસર. રાહુલ, કેમ જવાનું આપણે?
તેલનો ડબ્બો લેવા.
તેલનો ડબ્બો લેવા ગાઈસ, તેલ લેવા જરા ચંડીસર.
હમ
તેલનો ડબ્બો લેવા. હજુ ફાટક બંધ છે એટલે ફાટક ઊભા, ફાટક બંધ છે ઉપર, ફાટક ખુલે એટલે આપણે જઈએ. તો હાલ જરા ચંડીસર તેલ લેવા. સારું, તેલો તેલનો ડબ્બો લેવા. થોડુંક કોમેડિયન જેવું છે નોમ, એ તેલ લેવા જશે. બસ રિયલમાં તેલનો ડબ્બો લેવા જ જવું છે. ફાટક બંધ છે, ફાટક ખુલે એટલે જઈએ. હવે લાવવાનો તેલનો ડબ્બો?
ફોર્ચ્યુનર જેવાનો.
ફોર્ચ્યુનર નહીં, બીજો લે કીધું એ હું તો ભૂલી ગયો.
હા, હું એ ભૂલી ગયો.
ફોન કરશે મારો તો તાર ભૂલી જાય. તો ચલો જઈએ. આજનું રીઝન મસ્ત આવે વિડીયો, લોકેશન સારું. એટલે ગાડી આવી આવી ગઈ હજુ હવે આવે હજુ તો હવે ગાડી વરાણા મારા રેડી હવે આવશે.
હવે આવે.
બસ તમે સપોર્ટ કરી અને કરતા લેજો. બે આવશું, એક આમથી આવે ને એક આમથી આવે.
બે મગાય.
ચલો જોઈએ કેટલી આવી વાર. બે આવી, એક આવી. વરણ તો બે મારે હી આવશે તેલ લેવા. નોમે જેવું હોય તેલ લેવા જવાનું. તો ચલો ફટોફટ જઈએ તેલ લેવા. તો કે આપણે રસ્તામાં પહોંચી ગયા. રસ્તામાં જતા મેડિકલી બોમ્બ લેવા સારું. બોમ્બ ને પેલું શું કહેવાય, કેપ્સ્યુલ.
કેપ્સ્યુલ.
તો હવે જઈએ તેલ લેવા. રાહુલ, ક્લિક દબાય છોડે વડે. વાહ વાહ, હવે આપણી બાઈક થોડું રાહુલ ને. આ છે રોડ. આજે પહેલી વાર રોડનો વિડીયો લાવ આપણે. ના રાહુલ,
હા,
અમે હાઈવે છે એટલે ઓવર રાખવી પડે થોડી, એટલે કહું ના પડ્યા હોય પેલા આગળ પ્યાસા બી રહી જાય. દુકાન છે એટલે
આટલા
એટલે બી દુકાન નહીં જોઈ બાજુ એમને એમ પહોંચી ગયા. હારી નહીં કહો મેરી. તો કઈ લેવા આવ્યા પણ દુકાન તો ખબર નહીં ચી છે. ભાઈ કીધું એ હોમે એમ કીધું એ ભાઈ બે વાર. તો કઈ સબર ડબ્બો લાવી દીધો છે તેલનો. આ રહ્યો, બે ડબ્બા એક જેવા ભેગા છે.
સનફ્લાવર.
આ ડબ્બો ને આ ડબ્બો. ચલો ફટોફટ ઘરે જઈએ હવે. અરે આપણું બાઈક બે જ રાઉન્ડ હેડા તાને હવે. બે બે ડબ્બા એક જેવા ભેગા છે, બે ડબ્બા એક જેવા.
વિડીયો બંધ કરો ને જો
તો કે બે ડબ્બા એક જેવા ભેગા છે. આ ડબ્બો, આ પડે એ ડબ્બો, બે બે ડબ્બા એક જેવા ભેગા છે.
અને તું ડબ્બી.
શું ડબ્બો, બે બે ડબ્બા એક જેવા ભેગા છે. પહેલી વાર એક બે ડબ્બા એક એક ભેગા જોયા છે. હવે થોડી ઓવર રાખવી પડે કે શું જોઈએ
અને મેં પહેલી વાર ડબ્બી જોઈ. ડબ્બી ડબ્બી આ બેઠી ડબ્બી જો.
કમ
તું ડબ્બો, તું ડબ્બી.
બે બે એક જેવા ડબ્બા. તો ચલો ઘરે જઈએ હવે. અવાજ ઓછો આવતો હશે.
શું લાવ આવવાનું પડી ગયો હવે?
હા,
હજી તો પડીકા લાવવા નહીં. હા, જો તાર પડીકા લાવતા ડબ્બો નહીં પડે જા.
ડબ્બો પકડી રાખ મારો ભાઈ ડબ્બો.
તો ગાઈસ ડબ્બો ડબ્બો જાય પડીકા લેવા, ડબ્બો જાય પડીકા લેવા. લઈને આવીએ પડીકા. શું લાવે પડીકા? તો ચલો જઈએ ઘરે હવે.
શીખા છે મમરાની ડબ્બી, શીખા છે મમરાની ચીપ્સ.
હા, હેડો તાને. તો ગાઈસ ફાટક આવી જા અને વડિયા ફાટક બનસ છે. ફાટે બંધ પડતે બંધ. આ એ ગાડી આ બાજુ બોર ભાડે હે, તો બોર ખાવાની ઈચ્છા પણ આવા બોર ખવડાય ગાઈસ. આ બોર ખવડાય આવા.
હમ
એટલે પેલા આપણે આ લેલા પે વધી લા લેવા જેવો ડબ્બો વચ્ચે તો કહેતો નહીં મારો પછી ગઈ
ન્યાય પહોંચી આપો
સડી સડી.
દબા તું.
તો કે તમારા ડબ્બો તો પહોંચી ગયા નહીં. તો ચલો ઘરે જઈએ. બોર ખાવાનું તો કોઈ વેતા એમ નહીં. ફરી કોઈ દાડો આવશું તો ખાશું. તો કે આ પુષ્પારાજ માયક આંગલી પુષ્પારાજ બની જાય, માયક આંગલી પુષ્પારાજ બની જાય. ચલો ઘરે જઈએ ભાઈ, મસ્તી કરે ઘરે જઈએ. તો ગાઈસ આજે છે બીજો દિવસ અને કાલે વિડીયો અડધો શૂટ થયો હતો અને અડધો બાકી હતો. આપણે આજે અડધો શૂટ પૂરો કરી દઈએ કટ, જેમ કે એન્ડ કરવાનો બાકી હતો. તો આપણે આજે એન્ડ કરીશું વિડીયોને. તો કાલે જતા તેલ લેવા, એટલે કે નોમે છું કે તેલ લેવા જતા. ચલો કોઈ નહીં તો રહેવાનું. તો બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. એટલા માટે બાય બાય.